ઓનલાઈન ચીટિંગ કરતી ટોળકીની નવી મોડસ ઓપરેન્ડી હાલ સામે આવી છે. ફેડેક્સ કુરિયરમાંથી વાત કરું છું, તમારા નામથી કેનેડા ખાતે પાર્સલ મોકલેલ છે અને જેમાં ત્રણ પાસપોર્ટ, ચાર સિમ કાર્ડ અને બે એટીએમ કાર્ડ છે કહી ઠગોએ એડવાઇઝરને કહ્યા બાદ વોટ્સએપ પર વિડીયો કોલ કરી મુંબઈ પોલીસના નામે દમ મારી યુનિફોર્મ પહેરી અને ગોરેગાંવ પોલીસ સ્ટેશનનું બોર્ડ દેખાય તે રીતે ધમકાવ્યો હતો. જોકે ત્રણેય ઠગોને પોલીસે ઝડપી પાડ્યા છે, જેમાં લાખો રૂપિયાનું ચીટિંગ થવા પામ્યું હતું. હજીરાની એસ્સાર પોર્ટમાં એડવાઇઝર તરીકે નોકરી કરનાર અને વેસુમાં રહેતા અશોક શંકરલાલ વર્મા સાથે ઠગ ટોળકીએ કેનેડાથી પાસપોર્ટ, સિમ કાર્ડ અને એટીએમ કાર્ડનું પાર્સલ આવ્યું હોવાનું કહીને મુંબઈ police, CBI, ED, income tax તથા અન્ય સરકારી કચેરીના નામે ડરાવી તેમજ આગોતરા જામીન માટે વકીલના નામે 14,76,000 રૂપિયા પડાવ્યા હતા. આ ગુનામાં સુરત સાયબર ક્રાઇમે ઠગ ટોળકીના ત્રણને પકડી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓ અમદાવાદના છે, જેમાં રઝા મહેમદ અસલમ ખાન પઠાણ, જાવેદ મોહમ્મદ યુસુફ શેખ અને આલિસ હુસેન મિયા મોહમ્મદ મિયા શેખનો સમાવેશ થાય છે. રઝા પઠાણ કપડા વેપાર અને જાવેદ અને આલિસ મોબાઈલનો ધંધો કરે છે. રઝાએ 15,000માં બેંક ખાતું જાવેદને વેચી નાખ્યું અને જાવેદે બેંક ખાતું આગળ આલિસને અને આલિસે ટોળકીને આપ્યું હતું. એડવાઇઝરે આરટીજીએસથી 3,34,000 રૂપિયા ઠગ ટોળકીની ખાતામાં ટ્રાન્સફર કર્યા. પછી Mumbai cyber crime, income tax, ED, narcotics, CBI સહિતની બચવા બધા ડિપાર્ટમેન્ટને ફી ચૂકવવી પડશે કહેતા વધુ 11.42 લાખની રકમ આરટીજીએસથી મોકલી આપી હતી. એમાંથી પોલીસે 8,10,000 રૂપિયાની રકમ ફ્રીઝ કરી છે. હાલ તો આ મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.